તમે જોવો છો જોવાનું કરો છો પેલા બાપુ આવે રાજકોટમાં ઓનલાઈન ઉપર જોઈ ગયો છો હા ઓનલાઈન ઉપર ઓફલાઈન તો રાજકોટમાં કઈ જગ્યાએ જોવો છો રાજકોટ બધી બાજુ

બાપુજી ને અમારી જમીન વેસા કોઈ પછી મેરડી મેરડીમાં રહી સપ્ન સીડ્યા કઈ તારે તું કે મારા બાપુજી એક હવામાન તવાનું માનતા રાખી એક જ ઝટકે બધું બેસાડી દીધું હા એટલે પછી હવે તમારે બેસાવવું હોય તો માતાજીને આ દિલ થી માનતા રાખો અને મંગળવાર રહીજો મંગળવાર બે થી ત્રણ મંગળવાર હમ આપડે કેટલો ભાવ આવે તો માતાજી હું આરદા કરું મારી આટલા ભાવમાં વેસાવી નાખવાની ગણતરી છે ચાર પાંચ લાખ નો માલ છે ભાઈ હા એટલે છે કેટલા લાખો મસ્તી પાછા હું આપડે વેચવા માં માતાજી પાહે મારા હું શક્તિ નાખુ કેટલા હુધી વેચી નાખુ વેચી નાખ ચાર લાખ હાલ બધો માલ ઉપર નો માલ દે છે ને માલ પડ્યો છે ને ઘર માં ઈ બધો દઈ દેવાનો છે હું ઈ બધું સીટુ ને એવું જ છે બધું હું એટલે સિમ્પલ જ આઈટમ છે બધી હું મશીન તો જુદા મશીન છે બે લાખ ના મશીન છે આ સપ્લાય છે જે ઈ લેડીઝ વેર છે કે

ભરોસો તો છે જ માતાજી પર પાર્વતી ભરોસો છે જ આપડે તો હું હા તો પછી માતાજી તમારે લગભગ ખાવા દાણા નહિ રેવા દે એટલું બધું વેચાઈ નાખજો પછી બીજું શું જોઈ બસ હવે આટલો સાફ અમે કે જોડા તો નતા બાપુ હતા ને એટલે મેં ક્યાંય જોડાવા ન જતા હું અમારે કે જવાનું ના હોય હું ઈ બાપુ રહ્યા ને ઈ બાપુ ને અમારી માતાજી એ પરસો દીધો તમે બાપુ ને પૂછજો કે મનસુખભાઈ ને મેલડી એ કેવો પરસો દીધો

હા મારી માતાજી એટલું પરસો દી જો તમે કયો મારી માતાજી તમને જો આ પાડો ને તો તમારે દી નો થવા દે એ તમને ગેરંટી દઉં લ્યો પણ ભાઈ તમારી મંજૂરી હોય તો થાય ભાઈ જો આ તો માતાપા છે ને આ તો મેલડી છે ભાઈ જો રીજે તો તો બધું ખાઈ જાય એટલે

અટાણી ને તમે કો પરસો દીધો છે તે રામદેવ સતાણી નાખી એટલે માતાજી ને છે આ ના કરાય ઓલું હું આપડે પાડી અમે તો છે ને ઓરા ભાવ થી માંડવી આપડે માન ને બસ માની લઈએ માતાજી ને કે આ તું હાચો કે આ બીજું કઈ નઈ માનતા માનતા કઈ નથી લેતા અમે અમે છે ને અમારે કુલ છે ને સીતેર એશી વીઘા જમીન હતી અને મારા દાદા ને બધાય ને આટલી જમાવટ હતી પછી અમારે મારા બાપાને મેરડીમાં પરસન થ્યા ને તે પસા પી ગયા એક જ ઝટકે માનતા રાખીને તે વેછાવી નાખી આ માનતા અમે હું જાય તો એના થઈ જાય બીજું काही નહી ભૂલાઈ ભૂલાઈ જાય તો બીજું काही નતો લેવરાશે નહી તમને ક્યાં છે જમીન કે મકાન કે એવું આ ઈ તમ ભૂલી જાવ વેછાવી નાખી એટલે અલ્યા અલ્યા માનતા અમે લેતા જ નથી કે હું માતાજી ને એમ તમે એકાઈ માતાજી ને માનતા ને માં કુડદેવી ને માનતા ના લેયે તમે આ છે ને તો તમારી માળી માતાજી માતાજીની દયા કહેવાય કે આ માતાજી નો પરસો કેવાય તમારે કરવું પડ્યું એટલે બે માણસો તમે કહો પચા પચા હો જમીન લે છે આ જીની માતાજી ની દયા હોય ને એનું જ વેસે બા બીજો કોઈ ન વેસે ભારતી બેન ભારતી બેન આખું આખું નામ ભારતી બેન તમારા ઘરવાળા નામ નામ આપડી હા કઈ વાંધો નહીં હું છે ને માતાજી ને આરાધના કરું છું કે તમારે લગભગ થોડાક દી માં બધું વેચાઈ જાય એ હાલો જય માતાજી હો ભાઈ કઈ કરતા નહિ આપણે મારી કઈ થાય નહિ લગન હેરાન થઇ જાય એમ ને તમે બધાય હું મેં પણ મારી હું તો માતાજી ને નાખી ને તો રજા લેવા મળ્યો ના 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 કાઈ ના કરતા હવે હું કે આમ તો નહિ આ તો ખાલી તમને પૂછું છું